જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે lakdiya gathiyay બનાવીશું. તો પાંચસો ગ્રામ લોટ લીધો છે. એની અંદર આપણે મરી, એક ચમચી મરી પાવડર, અજમો, મીઠું, સોડા આ બધું નાખી અને આપણે લોટ બાંધી લીધો છે. અને જો અહીંયા સંચામાં પણ બાંધીને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે ગાંઠિયા પાડીશું. તેલ પણ ગરમ થઈ ગયું છે. આપણી કઢાઈ છે એ પ્રમાણે આપણે તેલ છે એ પ્રમાણે આપણે ગાંઠિયા પાડીશું અંદર. તો આપણે આટલા ગાંઠિયા પાડ્યા છે. જુઓ, તેલમાં સરસ રીતે ડીપ થઈ જાય છે. તો હવે આપણે ઝારાથી આપણે ઉથલાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ગાંઠિયાનો એક ઘાણો આપણો તરાઈ ગયો છે. તો આપણે સારી રીતે તેમાંથી તેલ નિતારી, વધારાનું તેલ નીકળી જાય એ રીતે આપણે ઝારાને આ રીતે આમ પકડી રાખશું અને આપણે જો કાઢી લીધા છે ગાંઠિયા. અને એવી રીતે આપણે જો પાછા ગાંઠિયા પાડી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ઝાગ બિલકુલ નથી થતી, તો એનો મતલબ એ કે આપણા ગાંઠિયા તરાઈ ગયા છે. તો હવે આપણે ત્યાં ઝારામાંથી બહાર કાઢી લેશું. આવી રીતના તેલ નિતારી લેશું, વધારાનું તેલ. તો જો અહીંયા આપણો એક પણ ગાંઠિયો ભાંગતો નથી. બસ આ જ ટ્રીક છે lakdiya બનાવવાની. તો આવી રીતે આપણે પાછા તરી પાડી લેશું.
જો ફ્રેન્ડ્સ, એક બાજુ આ તરાઈ ગયા છે, હવે તો તેને આપણે પલટાવી દેશું. આવી રીતે જો કેવા આસાનીથી પલટી જાય છે. બસ ઝારો પકડવામાં જ ખ્યાલ રાખવાની, નહીં તો તેલ ઉઠશે તો પણ આપણે પણ દાજી જવાની બીક રહેશે. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે સહેલાઈથી ગાંઠિયા કેવા સરસ પડી જાય છે, જુઓ. આ સંચામાં છે એટલા પૂરા કરી દઈએ. તો જો ફ્રેન્ડ્સ, હવે એક બાજુ બરાબર પાકી ગયા છે, તો હવે આપણે તેને ઝારાની મદદથી પલટાવી લેશું. આ વચ્ચે જરાક હવા રહી જાય ને એર, એના કારણે. ફ્રેન્ડ્સ, અહીંયા ગાંઠિયા આપણા તરાઈ ગયા છે, તો હવે આપણે તેલમાંથી કાઢી લેશું. જો આવી રીતે વધારાનું તેલ નીકળી જાય આવી રીતે ઝારો પકડવાથી. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધા ગાંઠિયાને તળી લીધા છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો જો પાંચસો ગ્રામ લોટમાંથી એક ફૂલ ત્રાસ ભરાણો છે ગાંઠિયાનો. તો ફ્રેન્ડ્સ, બજાર કરતાં સસ્તા, સારા અને શુદ્ધ ને સાત્વિક ગાંઠ બન્યા છે. એકદમ ચોખ્ખાઈથી નવું તેલ લઈને આપણે, બજારમાં તો તેલ કેવા પતાવવાનું નક્કી ન હોય, પણ આપણે તો શુદ્ધ તેલ વાપરીને જો બનાવ્યા છે અને બજારથી સો ટકા સસ્તા જ પડે છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વીડિયો પસંદ આવ્યો હશે. તો તમે પણ એકવાર ટ્રાય કરજો આવી રીતે મારી રીતથી ગાંઠિયા, બહુ ઇઝી છે બનાવવા. તો ફ્રેન્ડ્સ, વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.